એક સંતોએ કીધું કે ભાઈ અબ નહીં આવું, અબ નહીં જાવું, અબ ને ધરું કોડા ધ્યાના, કહે રવિ રામ ગુરુ ભાણ પ્રતાપે મને લીખ દિયા મોર સાપ પરવાના. હવે આવવું નથી, મારે જાવું નથી, અને હવે મારે કોઈ ધ્યાન બ્યાન ધરવાની જરૂર પણ નથી. તો તું કાયમ છે, પહેલાં હતો, અત્યારે છે અને હવે પછી પણ હઈશ. લે આ લે. આ તો બધું લાગશે ન હોય. સંતોએ કીધું કે ભાઈ આ સત્ય છે અને સત્યને જ્યાં સુધી જાણીશ નહીં ત્યાં સુધી આ તારી ભેદને ભ્રમણા મટે એવી નથી. તો સત્ય શું છે? કોને સત્ય કહેવું? તો સંતોએ કીધું કે નામ રૂપ ગુણનો નાશ ચોથું પદ કે અવિનાશ. ચોથા પદનો જે જાણે ભેદ તેને કહી હરિનો દાસ. તો ચોથું પદ શું છે? તો એનો ભેદ શું છે? એ ભેદ જ્યાં સુધી ખોલે નહીં અને એની સમજ પડે નહીં, એને જ્ઞાન ન થાય ત્યાં સુધી આ જીવ ભ્રાંતિમાં રહે. જો કે ગુરુ મળ્યા પછી આપણે કાંઈક અભ્યાસ કરવાનો છે, એને ખોજ કરવાની છે, અને ખોજ ન થાય ને અભ્યાસ ન થાય ત્યાં સુધી મેળ ખાય એવું નથી. દૂધની મારી પાસે ઘી છે પણ દેખાતું નથી, છે ખરું. એને મંથન કરવા માટે, એને ઘીને બહાર કાઢવા માટે મંથન કરવું પડે. એમ તમે આમે પણ મંથન કરો સંતોની વાણીનો મર્મ સમજવા માટે. સંતોએ કીધું કે હમ જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે પારા, નામ રૂપ ગુણની અમારે કબૂ ન ધરું અવતારા. ઈ કે હું જોગી છું, અલગ છું, અનાદિનો છું, આજકાલનો નથી. મારો જન્મ કાંઈ 5, 25, 50 વર્ષ થયો નથી. હું તો પહેલાં હતો, અત્યારે છું ને હવે પછી હઈશ. એ ભેદ જે સમજવો છે એ ગુરુમુખમાં પડ્યો છે, અને જેને ગુરુ મળી ગયા અને જેણે અભ્યાસ કર્યો એને આની ખબર પડી છે, એની ભ્રાંતિ તૂટી ગઈ છે, એનો ભ્રમ તૂટી ગયો છે. એ કે ભાઈ વેદ હમારા ભેદ હૈ, હમ વેદન કી માય, જિસકા મેં રટના રટું વો વેદન મેં નાય. તો ભાઈ શાનું રટણ કરશે? આપણે બધા ભજન કરતી તો શાનું રટણ કરે છે, શાનું ભજન કરે છે? તો સંતોએ કીધું કે સત ભજન કા કરલે ગુંજારા મેરમ સદગુરુ માય બોલે, આ માયલા શહેરમાં રતન અમૂલક, પછી વસ્તુ ભરી છે માય વણતો લે. એ કે સત ભજન કા કરલે ગુજારા, તો શું સત?
આપણે સત્યનું ભજન કરવું છે. સત શું? તો કે સત શબ્દ સૂજે ની જૂઠ જૂઠ કો ધાવે, કહાં સે આયો કહાં જાવે, ગુરુ ગમ ખોજો આ ઘટમાં. તો કે બસ સત શબ્દ છે. તો કયો શબ્દ છે એવો સત્ય? તો કે એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિસાર, થકે મુનિજન પંડિતા એનો વેદ ન પામે પાર. આ લખવામાં આવે નહીં, બોલવામાં આવે નહીં, એવો એક શબ્દ છે. શબ્દ આર હે શબ્દ પાર હે શબ્દ હે ઢગ હેરિયા, શબ્દમાં કોઈ શબ્દ પરખે તો વો સંત હે મેરિયા. એવો એક શબ્દ તમારા ભીતરમાં પડ્યો છે, એ વાણી વેદ શાસ્ત્રમાં ક્યાંય પડ્યો નથી. તો સંતોએ એમ કીધું છે કે શરીર ખોજ શબ્દ કો પકડો, હાથ ગ્રહી બતલાવો. આમાં ખોજો અને હાથ ગ્રહી બતલાવો, પડે પિંડ પ્રગટ ઘર ભાંગે, ફીર શબ્દ ક્યાં ઠેરાવો. આ દેહ કાયમ નથી, તું કાયમ છે. આ દેહમાં રહેવા વાળો તું છે, પણ દેહ તૂટી ગયા પછી આવા તો કેટલા દેહ તૂટી ગયા, આવા દેહ કેટલા દેહનું વિસર્જન થઈ ગયું, તમે તો ત્યાંના ત્યાં જ છો. આત્મા અજર અમર અવિનાશી છે, એને પાણી પલાળે નહીં, અગ્નિ બાળે નહીં, પવન સૂકવે નહીં. એવો જે અજર અમર આત્મા છે એ તમે છો, તમે છો, તમારી પાસે છે એવો કાંઈ નહીં, એ તમે છો. પણ તમે જ્યાં સુધી એની દ્રષ્ટિ એ આત્મા ઉપર ન પડે ત્યાં સુધી બધું પોકળ જ્ઞાન છે. જાવું છે નિર્વાણી આત્માની કરી લ્યો ને ઓળખાણી. નિર્વાણી જવું છે, જ્યાં મનને વાણી ભોગે નહીં ત્યાં જવું છે. આપણું મન ક્યાંયથી આમાં વિસર્જન થઈ ગયું? ક્યાંય થતું નથી. ભજન કરવું છે, જ્યારે મનનું વિસર્જન થઈ જશે, મન જ્યારે શૂન્ય બની જશે ત્યારે આપણે એ ઘરને પહોંચીએ. હવે મનનું વિસર્જન કરવા માટે શું કરવું? તો કે ભજન કરવું પડે. સત ભજન કા કર લે ગુંજારા તો મેરમ સદગુરુ માય બોલે. આ બોલે છે તો એ કોણ છે એની જાણ કરવા માટે, આ બોલે છે એની કાંઈ ઓળખાણ છે? આ દેખાય છે તો એ તો રૂપ દેખાય છે, પણ મને મારે જોવો છે, મને ઓળખવો છે. એટલે સંતોએ કીધું કે શ્વાસ શ્વાસ મેં નામ લે વ્રથા શ્વાસ મત ખોય, ન જાણું એ શ્વાસ કી ફીર આવન હોય કે ન હોય. કર શ્વાસ કી સમરણી કરી લે અજંપા કા જાપ, પરમ તંત પર ધ્યાન કર તો સોહમ આપો આપ. સોહમ પરોવો પવન મેં બાંધ મેર સુમેર, બ્રહ્મ ગાંઠ હૃદય ધરો ઈસ વિધ માલા, ફેર માલા હે નિશ્વાસ કી ફેરેગા કોઈ દાસ, લક્ષ ચોરાશીમાં ભટકે નીન કટે કાળ કો ફાસ. આ લક્ષ ચોરાશી યોનીમાં ભટકવું ન હોય તો આવું સંતોએ કીધું કે નામ ભજન બી નહીં નિસ્તારા, સમજ સમજ મન ક્યું સૂતા. આ જાગ્રત નગરીમાં પછી સોર નહીં લૂંટે, જખ મારી જમદૂતા.
તો કે નામ ભજન કેમ કરવું? નામ એટલે શું નામ? કોને નામ કહેવું? નામ જાણ્યું એ વેદ સારે ભણ્યો, પણ નામનો ભેદ ન જાણ્યો તો ખરો ન ભણ્યો. પછી શું નામ? કોનું નામ? આમાં કોનું નામ? દાનાભાઈ. દાનાભાઈ તો મને કહે છે, પણ કોનું નામ? આ શરીરના બધા નામ પડ્યા છે, આંગળી, અંગૂઠો, હાથ, પગ, મોઢું, નાક, આ બધા નામ પડ્યા છે, દાંત, જીભ. પણ મારું નામ છે દાનાભાઈ, એ કોનું નામ છે? કોને કહે છે આમાં દાનાભાઈ? એ નામને જાણ્યું, એ નામ જાણ્યું, એ વેદ ચારે પડ્યું. અને નામ અનામી પોતે તું બન્યો. નામ સમોવડ કોઈની જપ તપ તીરથ વ્રતને જોગ, નામે પાતક છૂટે નામે નાશે રોગ. આથી બધું છૂટી જાય. નામ બોલે, નામ બોલાવે, અક્ષર નામ તમામ. આ બોલે છે તો એ જ બોલે છે. કોણ બોલે? તો કે દાનાભાઈ બોલે. નામ બોલે પણ ગોતવો અઘરો છે. નામ બોલે, નામ બોલાવે, અક્ષર નામ તમામ. આ નામ તમારી કાયા ન મળે, કરે સર્વેના કામ. આપણે બધાનું કામ કરતા એ જ કામ કરતા. ભાઈ કોણે કામ કર્યું? તો કે ફલાણાભાઈએ કામ કર્યું. પણ એ કોણ છે એને જાણવા માટે થઈ અને આ સંતવાણી છે, આ સંતોનો સત્સંગ છે. આપણે જવું છે, એને ઓળખાણ કરવી છે. જ્યાં સુધી પોતાને પોતાની ઓળખાણ ન હોય, જ્યાં સુધી પોતે પોતાના સ્વરૂપનું ભાન ન થાય, ત્યાં સુધી સંતવાણી છે એ તો સંતોની જ્યાં પહોંચ્યા છે ત્યાંથી વાણી ઉપડી છે, પરાવાણી વાણી ઉપડી છે, પરાવાણી. અમને કીધું કે ભાઈ વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, જીવતા પરણાવીને મોવા ઘેર આણી. કારણ કે પહેલાં તો ખબર નથી ગુરુની વાણી હું હતી એમ. જ્યારે હું એના ઘરે બોધ લેવા ગયો ને ત્યારે પછી મારું અસ્તિત્વ મટી ગયું, પછી એનું અસ્તિત્વ શરૂ થયું. જબ મેં થા તો ગુરુ નહીં થા, અબ ગુરુ હે તો મેં ના. પહેલાં તો મને કાંઈ ખબર નથી ગુરુની હું વાત હશે ને ગુરુ કેમ હશે. ત્યારે હું મટી ગયો, પછી મારું કાંઈ હતું નહીં. ને પછી ગુરુએ જે શબ્દ આપ્યો એ શબ્દથી એની રચના થઈ છે. આ બધી વાણીની રચના એનાથી થઈ છે. એક શબ્દ ગુરુદેવ કહેતા કે અનંત વિચાર, અનંત વિચારો એમાંથી આ બધા જે વાણીના થોતા પડ્યા છે, વેદ રસાણા, ચાર શાસ્ત્ર રસાણા, 21 પુરાણ રખ બ્રહ્માંડ આ રસાણા, એ એનાથી રસાણા છે. હવે જ્યાં સુધી શબ્દની આપણને જડે નહીં ત્યાં સુધી કોઈ શબ્દ, જ્યાં સુધી આપણે સ્કૂલમાં ભણતા હતા જ્યાં સુધી એકડાની ખબર નથી ત્યાં સુધી ઘૂંટવો પડતો હતો. હવે ઘૂંટીને જ્યારે આપણને નક્કી થઈ ગયો પછી આપણે આપણા કામમાં જ્યારે લ્યો ત્યારે તમારો થઈ ગયો. પછી હજારમાં જોડો, લાખમાં જોડો, કરોડોમાં જોડો, કે પછી અગણિત ગમે એટલા આંકડા જોડો તો એ તમારો છે.
એટલે ગંગા સતીએ કીધું કે છૂટા છૂટા તીર અમને મારો ની બાયજી, અમથી સહયું ન જાય, આપો ને વસ્તુ લાભ લેવા અને પૂરણ કરો ને ક્રિયા. એ કે તમે બધી આમ વાતો કરો છો સંતોની બધી કે ભાઈ આ આમ છે, આ તેમ છે, આ ફલાણું છે, આ ઢીકણું છે, આ બધા સંતોના સત્સંગ છે. તો કે તમે આવા શબ્દોના અમને છૂટા છૂટા માણ ન મારો અને આની કાંઈક અમને વસ્તુ આપો એવી તો એનો અમે લાભ લઈ શકીએ. તો કે હજી બાણ વાગ્યા નથી પાનબાઈ, અને બાણ વાગ્યાને ઘણી વાર છે. બાણ વાગી જાય તો સુરતા સડે જાય આસમાનમાં, દેહની દશા મટી જાય. જ્યાં સુધી હું છે ત્યાં સુધી તો પરમાત્મા એની હદ અને બે હદની બહાર છે. જ્યાં સુધી તમારી હદ છે ત્યાં સુધી પરમાત્માની હદ નથી, ઈશ્વરની હદ નથી. તમારા ઘટમાં આત્મા છે. સબ ઘટ મેરી સાહેબી, કોઈ ઘટ ખાલી નહીં, પણ જે ઘટ મેં પ્રગટ થઈ વો ઘટ કી બલિહારી. બધાના ઘટમાં પરમાત્મા છે, પણ પ્રગટ કરવી વસ્તુ અલગ છે. આ ભોંની અંદર પાણી છે, પણ એને પ્રગટ કરવા માટે તો આપણે ઊંડો કરવો જ પડશે ને, ખાડો કરવો જ પડશે, મહેનત કરવી જ પડશે ને, અભ્યાસ તો કરવો જ પડશે ને. અભ્યાસ કર્યા વગર તો નીકળવાનું નથી. એટલે કીધું શરીરને ખોજો, શબ્દને પકડો, આની અંદર ખોજો ભાઈ આ બોલે છે તો કોણ બોલે છે, આ શબ્દ આવે છે ક્યાંથી આવે છે અને જાય છે તો ક્યાં જાય છે, આ શબ્દ જે આવે છે તો ક્યાંથી આવે છે, કોણ એનો કરતા છે? તો કે ભાઈ સહજ સુન કી માય પરમહંસ કા વાસા, નિરાધાર નિર્વાણ કબુ ન હોય ઉનકા. તો કે સહજ સુન કી માય, આ જે પરમહંસ છે એ સહજ સુન કી માય પરમહંસ છે, એ એની અંદર છે. સહજ સુન કી માય પરમહંસ કા વાસા, નિરાધાર નિર્વાણ કબુ ન હોય ઉનકા નાશા. એ નિર્વાણ છે, એ કોઈ દી એનો નાશ થતો નથી. પણ આપણે એ ગતિને લાવવા માટે થઈ અને આપણે જે ભજન કરવાનું છે ને એ તો સંતોનું વચન છે. સદગુરુએ કીધું ગંગા સતી, સદગુરુ વસનના તમે થાવ અધિકારી, પાનબાઈ જાણી લો આ જીવની જાય. તો શું વસન? આપણને વસન તો બધાએ આપ્યું, પણ વસનનું કાંઈ પરિપક્વતા આવી નથી. તમે કોઈ કીધું 5000 લઈ જાજો, પણ જ્યાં સુધી દેવો નહીં ત્યાં સુધી તો વચન વચનની જગ્યાએ છે. ક્રિયા થઈ, ક્રિયા નથી થઈ, દેવાનું નથી. એમ આપણે સદગુરુ વસનના અધિકારી જ્યાં સુધી નથી ત્યાં સુધી સદગુરુના મુખમાં જે વચન હતું તમને કહી દીધું, પણ એનું આપણે કાંઈ અભ્યાસ કર્યો નથી. ત્યાં સુધી જે સત્સંગ છે, જે જ્ઞાન છે, એ આપણને સાંપડતું નથી, આપણને મળતું નથી.
તો કેવું જ્ઞાન છે ભાઈ? જ્ઞાન તો બધું છે આપણા ત્રિગુણી માયાની જગતનું જે જ્ઞાન છે એ આપણને ખબર જ છે, પણ આપણે કોણ છે એ ખબર નથી, આપણું સરનામું એનો ખ્યાલ નથી. ગુરુજીએ આપણને આમ ગોતીને કાઢી દીધો કે આ તું છે, હવે તું જન્મવાનું નથી, તું આવવાનું નથી, તું મરવાનું નથી, બરાબર? આ કાયા છે એ તો પડવાની છે, કાયા તો પડી જ જવાની છે, પણ તારું કાંઈ અસ્તિત્વ મટે એવું નથી. આ જે સંતોની વાણી છે એ શબ્દથી આપણી દ્વારા આપણને આપણા સુધી પહોંચાડે છે. એટલે સંતોનો સત્સંગ છે, જેણે સદગુરુને નિવાજ્યા નથી, જેણે સદગુરુને શરણમાં ગયા નથી, ત્યાં સુધી આ ભેદ જડે એવો નથી. અને કદાચ ગયા હોય, કદાચ સંતોની સેવા હોય, સંતોનો ઉપદેશ લીધો હોય, પણ એને અભ્યાસ કર્યો નથી ત્યાં સુધી તો એનો મર્મ જડે એવો નથી. એટલે કીધું દિલ દરિયામાં અખંડ દીવો, આ તો દેખ્યા વિનાના મન ડોલે. એને કીધું ભાઈ આની અંદર દીવો હળગી ગયો છે, પણ જ્યાં હું દેખ્યો નથી ત્યાં સુધી મન ડોલવાનું છે. દિલ દરિયામાં અખંડ દીવો, દેખ્યા વિનાના મન ડોલે, ભ્રાંતિના ભૂલ્યા ભવો ભવ ભટકે, ગુરુ વગર તાળા કોણ ખોલે? ક્યાં હોય ને ગુરુની દ્રષ્ટિ આપે ભાઈ, ગુરુ સિવાય આ કાર્ય થાય એમ નથી. તો કે કેવું છે? તો કે પૃથ્વી વગરનો પગ માનવો ને વર્ણ વાટે દીવો. એ કે આપણે જ્યાં જવું છે તો કે પૃથ્વી વગરનો પગ માંડવો, વણ વાટે દીવો, અખા જે ઘર મર્યા પછી જવું એ જીવતા જુઓ. મરી ગયા પછી કાંઈ થાય એમ નથી. અત્યારે તમારી પાસે સર્વશક્તિ છે, સમજણ છે, બુદ્ધિ છે, વિચાર છે, વિમર્શ છે, બધું જ છે, પણ જ્યાં સુધી આપણે એની નજીક જવા નહીં કરશું ત્યાં સુધી આપણને કાંઈ સાંપડવાનું.